છોટાઉદેપુર જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત એસએફ હાઈસ્કૂલ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા અને બાળ અધિકારી કચેરી છોટાઉદેપુર અને એસએફ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજરોજ છોટાઉદેપુરની એસએફ હાઈસ્કૂલ ખાતેથી બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ, મહિલા અને બાળ અધિકારી કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં રેલીમાં વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી. આ રેલી કાઢવાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે મહિલાઓમાં જાગૃતતા આવે, સાથોસાથ દીકરીઓનું સમાજમાં પ્રમાણ વધે અને જન્મદર વધે, દીકરીઓનું સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે તેવા મુખ્ય ઉદ્દેશ્યથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી છોટાઉદેપુર નગરના મુખ્ય માર્ગ ઉપર ફેરવવામાં આવી હતી. મોહસિન સુરતીનો રિપોર્ટ, NEWS TODAY, Chhota Udepur.
આજરોજ મહિલા અને બાળ વિકાસની કચેરી છોટાઉદેપુર દ્વારા એસએફ હાઈસ્કૂલમાં અ, બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગતની રેલીનું આયોજન કરેલ હતું. આ આયોજનમાં જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ શ્રી અ, અ, સજનબેન રાજપૂત તેમજ અ, સ્કૂલના પ્રિન્સિપાલ હિતેશભાઈ હાજર રહેલ હતા. તેઓની હાથે સાથે અ, મહિલા અને બાળ વિકાસનો તમામ સ્ટાફ હાજર રહેલ હતો. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે કે દીકરીઓનું સમાજમાં અ, પ્રમાણ વધે, જ- જન્મદર વધે, ભ્રૂણ હત્યા ઓછી થાય, દીકરીઓનો ડ્રોપઆઉટ રેશિયો ઘટે, દીકરીઓનું સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે અને દીકરીઓ પોતાના રીતે આત્મસન્માનનું જી- જીવન જીવી શકે, તે આ અ, યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે. મહિલા બાળ વિકાસ કચેરી છોટાઉદેપુર જિલ્લા કોઓર્ડિનેટર ચેતનાબેન વૈદ.